નારી તું નારાયણી, નારી તું કદી નારી, નારીના છે અનેક રૂપ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મહિલાઓનો વટ, એટલે અત્યાર સુધી રહી ચૂકેલી ભારતની અઢાર મહિલાઓ મુખ્યમંત્રી વિશે. મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે આ ચેનલમાં તમને કરંટ અફેર્સ, જનરલ નોલેજ તેમ તમામ શૈક્ષણિક માહિતી મળતી રહેશે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું અત્યાર સુધીની ભારતની અઢાર મહિલાઓ મુખ્યમંત્રી અને તેમની પાર્ટીઓ વિશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જાણીએ મહિલા મુખ્યમંત્રી વિશે. એક, નંદિની સત્યપથી, જે ઓરિસ્સાના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના હતા. નંબર બે છે શશિકલા કંકોટકર, જે ગોવાના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જે મહારાષ્ટ્રવાદી ગોમાંતક પાર્ટી એટલે એમજીપી પાર્ટી તરફથી હતા. ત્રણ, સુચેતા કૃપલાણી, જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી તરફથી હતા. નંબર ચાર છે જાનકી રામચંદ્રન, જે તમિલનાડુના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમની પાર્ટી ઓલ ઇન્ડિયા અન્ના દ્રમુક મુનેત્રમ કઝગમ એટલે એઆઈએડીએમકે પાર્ટી તરફથી હતા. પાંચ, સુષ્મા સ્વરાજ, જે નવી દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમની પાર્ટી ભારતીય જનતા પાર્ટી એટલે બીજેપી પાર્ટી તરફથી હતા. છ, માયાવતી, જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, બહુજન સમાજ પાર્ટી એટલે બીએસપીના પાર્ટી તરફથી હતા અને વર્તમાનમાં તે બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ પણ છે. નંબર સાત છે આનંદીબેન પટેલ, જે ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટી બીજેપી તરફથી હતા અને વર્તમાનમાં તે ઉત્તર પ્રદેશના ગવર્નર પણ છે. નંબર આઠ છે રબડી દેવી, જે બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, રાષ્ટ્રીય જનતા દળ એટલે આરજેડી પાર્ટી તરફથી હતા. નંબર નવ છે શીલા દીક્ષિત, જે નવી દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમની પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કોંગ્રેસ પાર્ટી તરફથી હતા. નંબર દસ છે મહેબૂબા મુફ્તી, જે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તેમની party Jammu Kashmir people democratic party એટલે જેકે પીડીપી. નંબર અગિયાર છે સૈયદ અનવરા તૈમૂર, જે આસામના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કોંગ્રેસ પાર્ટીના હતા અને પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે ફરજ બજાવેલી છે. નંબર બાર છે જયલલિતા, જે તમિલનાડુના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ઓલ ઇન્ડિયા અન્ના દ્રમુક મુનેત્રમ કઝગમ એટલે એઆઈએડીએમકે પાર્ટીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે જયલલિતા. નંબર તેર છે વસુંધરા રાજે, જે રાજસ્થાનના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમની પાર્ટી ભારતીય જનતા પાર્ટી એટલે બીજેપી તરફથી હતા.
નંબર ચૌદ છે આતિશી મરલેનો, જે નવી દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જે આમ આદમી પાર્ટી એટલે આપ પાર્ટી તરફથી મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. નંબર પંદર છે રજિંદર કૌર ભટ્ટલ, જે પંજાબના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમની પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કોંગ્રેસ પાર્ટીના. નંબર સોળ છે ઉમા ભારતી, જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે રહી ચૂક્યા છે, જે ભારતીય જનતા પાર્ટી એટલે બીજેપી પાર્ટી તરફથી એ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. અને નંબર સત્તર છે મમતા બેનર્જી, જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, વર્તમાનમાં પણ તે મુખ્યમંત્રી તરીકે ફરજ બજાવી રહ્યા છે. તૃણમૂલ કોંગ્રેસ એટલે ટીએમસી પાર્ટી તરફથી મુખ્યમંત્રી છે. અઢાર છે રેખા ગુપ્તા, જે વર્તમાન બે હજાર પચીસમાં તેમણે શપથ ગ્રહણ કર્યો અને નવી દિલ્હીના મુખ્યમંત્રી છે, જે ભારતીય જનતા પાર્ટી એટલે બીજેપી પાર્ટી તરફથી છે. તો મિત્રો, આ હતી ભારતની અઢાર નારીઓ, અઢાર મહિલા મુખ્યમંત્રીઓ, જેમણે ભારત દેશના અલગ અલગ રાજ્યો તરફથી મુખ્યમંત્રી તરીકે સેવા બજાવેલ છે. તો મિત્રો, જો વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલજો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. Please like, share and subscribe the channel. ધન્યવાદ.